ને નાભી હશે, જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંત છે. હંસા નિર્મળતા જેના નયનમાં, દોષ દ્રષ્ટિના હૈયે ન લગાર. કારણ કે દ્રષ્ટિ દોષ બધા ક્યાં પડ્યા છે? દ્રષ્ટિમાં પડ્યા છે. પણ દ્રષ્ટિ આર પાર કરી દે તો દ્રષ્ટિમાંથી દોષ કાઢી નાખે. સદગુરુ મહારાજ દ્રષ્ટિ આપે, શાન આપે, શબ્દ આપે. આ બધેથી ગુરુ મહારાજ એને તારવાની ભાવના આ બધી કળાથી આપે. શબ્દથી જ્ઞાન થાય, દ્રષ્ટિથી પણ થાય, સ્પર્શથી પણ થાય. આ બધાથી ગુરુ મહારાજ જ્ઞાન કરાવી શકે ત્યારે એને ગાંધીડો કહેવાય. બે ગાંઠિયા હળદરના હોય ને ગાંધીડો થઈ જાય તેવું ગાંધીડું થવાય એવો નથી. કારણ કે ગુરુ તો પારસમણી છે. અમે પારસ બનાવી દે, અને પારસ બનાવે ને ત્યારે એને કહેવાય સાચા સંત. હરિરસ પીવે ને બીજાને પાય. પણ આના માટે જેને જેને ભક્તિ હોરી છે એને પાછું વાળું નથી જોયું. ભક્તિ તણા જ્યાં પૂર ઉમટ્યા પછી મોતની પરવા નથી. માતા પિતા કે બાંધવોની કોઈની પરવા નથી. જો ભક્તિ કોને કોને લીધી? રામ બંધુના કારણે ભરતે છોડી જનેતા માત, છોડી દીધા વૈભવોને, કારણ કે એને રાજની પરવા નહોતી. ભરત વનમાં જઈને વસ્યા, નકર રજવાડું હતું જ દશરથ રાજાનું, પણ વનમાં જઈને વસ્યા. એને કીધું કે આ રાજ તો મારા ભાઈનું છે. પાદુકા ચૌદ વર્ષ સુધી એને હાચવી રાખી કે મારા ભાઈનું રાજ છે અને આવે એટલે એને હું પાછું આપું. એમ આપવાની ભાવના છે, જેને જેને આપવાની ભાવના છે ને એમાંથી રામાયણ લખાણી, અને લેવાની ભાવના થઈને એમાંથી મહાભારત રચાણું. પાંચ ગામડા આપો તો કે એક કે નો આપો. આપવાની ભાવના જ્યાં થઈ આખું મહાભારત એનાથી રચાઈ ગયું. પણ રામરાજ ત્યારે જ આપે કે જે કાંઈ આપણી પાસે છે તો આપવાની બીજી ભાવના રાખવી પડે.
હામાવાળાનો ભાવ કઈ રીતે જાગે? અને ભાવને આધીન ભગવાન ભેટે છે. ભાવ વગર પરમાત્મા મળતો નથી. પરમાત્માનું સ્વરૂપ આપણે જોવું હોય તો પ્રેમ સ્વરૂપ છે. લ્યો, પ્રેમ સ્વરૂપ છે. પણ એકલો પ્રેમ શું કરશે? આ ભેગી કરુણા જોશે અને સત્યમય જીવન જોશે. સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણ વસ્તુ આપણા જીવનમાં આવે તો ભગવાન સ્વરૂપ, ભગવત સ્વરૂપ પોતે બની શકે. કારણ કે એના એવા ગુણો છે, એ ગુણો મને આવવા, એવા ગુણો મને આવવા. અને જ્યાં સુધી સત્યને જાણ્યા પછી બીજું કાંઈ જાણવાનું રહેતું નથી, પછી તો કેવળ જીવન બનાવવાનું છે. ગુરુ શરણે ગયા અને બધાને ખબર છે કે ભાઈ સત્ય એક જ વાર જાણવું પડે, પણ સમાગમ નિત્ય કરવો પડે. એટલે કીધું સમાગમ સંતનો સુખકારી, લેવું રામનું નામ હૃદયે ધારી. સમાગમ સંતનો સુખકારી. સંતનો એક સમાગમ છે એ સુખકારી છે, અને એને કાયમ માટે એનો સમાગમ કરવા જેવો છે. એટલે કે છે એવી સંતોને સંગત મરણે ના મોકીએ રે, એવી સંતો
સંતોની સંગત મરણે ના મૂકીએ.
રે, ચૂકીએ નહીં ચાર દિવસ નો લાવો રે, ચૂકીએ નહીં
ચાર દિવસનો લાવો રે.
માટે મન રે રાખો રે સંતોમાં માલ તો રે, માટે
મન રે રાખો રે સંતો માં માલ તો.
રે વિલંબ ન કરશો યારો દાવ રે,
વિલંબ ના કરશો આવ્યો દાવ રે.
એવી સંતોને સંગત મરણે ના મૂકીએ રે.
એવી સંતોની સંગત મરણે ના મૂકે.
રે એવી દીનતા ગ્રહીને સેવા દાખીએ રે.
એવી દીનતા ગ્રહીને સેવા દાખલે.
એ રે રાખીએ નિત નિત નવલો ને હારે.
રાખીએ નિત નિત નાલો ને હરે.
એવા સાચી સંતોને સંગત મરણે ના મોકીએ રે.
એવી સંતોની સંગત મરણે ના મૂકે.
સંતોની સંગત મરણે ન મૂકીએ. લઈએ ચાર દિવસનો લાભ. હવે ચાર દિવસ કોને કહેવાય? પેલા તો આપણો જન્મ થયો, ઈ આપણને દાવ પેલો મળી ગયો, પેલો દિવસ મળી ગયો. ચાર દિવસમાં પેલો દિવસ મનુષ્ય જન્મ મળવો ને એ ઉત્તમ દિવસ છે, તો આપણને તો એ મળી ગયો છે. બીજો દિવસ એવો છે કે આપણા માતા પિતાએ જેના જોડે આપણું લગ્ન કરાવ્યું એ દિવસ પણ આપણને મળી ગયો છે. ત્રીજો દિવસ એવો છે જે આપણને બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી સદગુરુ મહારાજ મળી ગયા છે. તો આ ત્રણ દિવસ તો આપણને મળી ગયા છે. ખાલી ચોથો દિવસ આપણે જાણવાનો છે મૃત્યુ સુધારવાનો. અને જો ચોથો દિવસ માટે મૃત્યુ સુધરી જાય તો આ સંતોની સંગત કાયમ માટે કરીને એ આપણા માટે સફળ થઈ જાય. તો એના માટે કીધું એવી દીનતા ગ્રહીને સેવા દાખીએ. દીનતા એટલે ગરીબી. ગરીબી રાખીને ગુરુજીને સેવો કરો, શબ્દનો તોલ આપ થકી અદકો મળે એનો ધારણ કરજો બોલ. આપથી કોઈ હવાયો મળે ને તો એનો બોલે પણ આપણે ધારણ કરવા જેવો છે. આપણે કાંઈ બની ગયા નથી, આપણે કાંઈ શીખી ગયા નથી, કારણ કે આપણે કાયમ ભણવાનું છે. અને રાખવો નીત નીત નવલો નેહ. નેહ કહેતા પ્રેમ, સ્નેહ. કાયમ માટે ઉત્તરોત્તર પ્રેમનો વધારો થાય. જ્યાં મળે ને જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
કારણ કે ભાવ જગાડવાનો છે ને, કાયમ માટે એવી રીતે જ ભાવ જાગશે. અને સાચા સદગુરુની શાન કરીએ આપણે. નવતમ છે ને, પરમાત્માનું નામ નવતમ છે, નવતમ, નવીન પ્રકારના પ્રભુ. આ તો આપણે જોયા નહોતા કે આને ભગવાન કહેવાય આને, પણ એ અહોનિશ કાયમ રહેવા વાળા છે. આ ખોખા છે ને એ વયા જાહે, એટલે એને અવતાર કીધો. હું કીધો? અવતાર કાયમ રે. અને અવતારની અંદર અવતારી પુરુષ આવી અને જ્યારે જ્યારે આ પૃથ્વી ધરાધામ ઉપર પાપનો વધારો થાય ત્યારે ત્યારે કે હું સંત સ્વરૂપે પ્રગટ થાવ છું, સંત સ્વરૂપે પ્રગટ થાવ છું. જ્યારે જ્યારે પૃથ્વી માથે ભાર વધે છે, અધર્મ વધે છે, ત્યારે ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે હું અવતાર ધારણ કરું છું. પરિત્રાણાય સાધુનામ વિનાશાય છે દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. યુગે યુગે હું અવતાર ધારણ કરું છું, પણ જ્યારે જ્યારે પાપીઓ વધે છે એનો સંહાર કરવા માટે હું આવું છું. તો આપણે શું છે, જે જે ભગવાન થઈ ગયા, એવા કાર્યો કરીને ગયા, એવા ગુણો કેળવીને ગયા છે, એના જગતમાં નામ રહી ગયા છે. કારણ કે એના કાર્ય આજે આપણી નજર સમક્ષ છે, એના રૂપે છે, એના ગુણો ગાઈ છે. એમ આપણે જગતમાં આવ્યા અને એવા ગુણો જ કેળવવાના છે. અને જો ગુણ કેળવાઈ જાય ને તો જગતમાં નામ રહી જવાનું છે. જે સંતો ભગવાન થઈ ગયા, ભક્તો થઈ ગયા, આ બધાના નામ જગતમાં રહી ગયા. એમ એવા ગુણો આપણે કેળવા છે તો આપણા નામ જગતમાં રહી જશે. એટલે નામ કે નામ રહી જાય ને એવું આપણે કેળવણી કરવાની છે જીવનની. અને એવી કેળવણી થઈ જાય તો શું થાય ખબર? નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત. પૈસા ગમે એટલા હોય તો એ નથી રહેવાના. નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત. જેની કીર્તિ આ જગતમાં ગવાઈ ગઈ છે ને એ આપણે પાડવી હોય તો એ પડે નહીં. મેવાડ કોણુક મીરાબાઈનું, જુનાગઢ કોણુક નરસિંહ મહેતાનું, એને જોયા નથી છતાંય એની વાણી આવે તો એનું વાંગમય સ્વરૂપ ખડું થાય. તરત આપણે જોયા ને તોય ખબર પડે કે નરસિંહ મહેતાની વાણી છે, મીરાબાઈની વાણી છે. પણ એની આવી કઈ રીતે વાણી, એને એના આત્માને જાણી લીધો.
અને કીધું આત્માને જાણ્યા વિના આ ભવના ફેરા નહીં મળે, લક્ષોરાશી નહીં ટળે. નરસિંહ મહેતાને એ જ કીધું, આત્મતત્વ ચીનો નહીં ત્યાં લગી સર્વ સાધના જૂઠી, મનુષ્ય જન્મ તારો હેળે ગયો જેમ માવઠાની વૃષ્ટિ વૃષ્ટિ. આ માવઠું થાય ને આપણે ખેતરમાં જઈને દાણા ભાઈ વેરી આવીએ તો એમાં આપણે પાકે શું લઈને આવીએ? પણ વરસાદ પેલા પશુ ખેતર તૈયાર કરવું પડે અને પછી વાવણી કરી હોય ને તો આ દિવાળી આવે ને તો એમાં આપણે કંઈક અઢળક ગાડું ભરીને માલ લઈને આવીએ. એમ ગુરુ શરણે જાય ને ત્યારે ગુરુ મહારાજ પેલા તો ખેતર પાત્ર બનાવે, પશુ ચોખ્ખું સાફ કરાવે, કારણ કે આ શરીર છે એ એક ક્ષેત્ર છે અને એની અંદર આપણને ઓળખાણ કરાવી દે તું કોણ છો. એટલે ગુરુ શરણે જાય અને પેલા તો માણસ બનાવે, પાત્ર બનાવી દે, અને પાત્ર બનાવ્યા પછી જ એમાં હરિરસ રેડે ત્યારે ઠરીને ઠામ બેહે. જ્યાં સુધી ખેતર ચોખ્ખું ન હોય તો એમાં કાંટા જાખરા બધું હોય, પણ ખેતર ચોખ્ખું કરે ને તો બધું સાફ થઈ જાય અને બરાબર પશુ કરીને પછી એમાં જયારે બીજ રોપે ને એ ભક્તિને ઉગવું પડે. ભક્તિ રૂપી બીજ વાવે એ બીજને ઉગવું પડે અને એનો વ્રત વૃક્ષ થાય, ન થાય એવું નથી. અને જો ન થતા હોય તો આગળના સંતોના નામ ન હોય. અત્યારે આ વ્રત વૃક્ષ બધાના થયા છે અને એ વ્રત વૃક્ષના સાંયે આપણે બેઠા છીએ અને આનંદ કરીએ છીએ ને એના ગુણગાન ગાઈએ છીએ. એટલે એના જીવન ચરિત્રો બને ત્યાં સુધી વાંચવા, એમાંથી કાંઈક આપણને પ્રેરણા મળશે અને પ્રેરણા મળશે તો આપણું જીવન પણ એવું ધીરે ધીરે કરત કરત અભ્યાસ હોય જડમત છો જાણ. ગમે એવું જડ જેવું મન હશે ને તો પણ સમજી જાય, તો પણ સમજી જશે.